ચૂંટણી આવે ત્યારે જ પાટીદાર આંદોલનની નવી સિઝનની વેબ સિરીઝ શરૂ થાય છે એવું સાંભળવા મળે છે.
સમાજની કોઈ વાત સ્વીકારવામાં નથી આવતી તો હું જાહેરમાં બોલું છું. હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર છું, ભાજપને જીતાડવા મહેનત કરી છે, મહેનત કરું છું. એનો મતલબ એ નથી કે મારા સમાજ ઉપર કે મારી જોડે અન્યાય થાય તો ભાજપના કાર્યકર બનો એટલે બંગડીઓ પહેરી લેવાની.
હા.
બે સમાજને શું કરવામાં આવ્યું? દૂધસાગર ડેરીમાં લોલીપોપ પકડાઈ દીધી.
હમ.
આ એક શરૂઆત છે, આ ટેસ્ટર અડાડ્યું કે પટેલને ઠાકોરોનું રિએક્શન શું આવે,
હા.
બરોબર છે. આમાં કઈ રિએક્શન ના આવ્યું, સ્વીકારી લીધું તો કઈ નહીં, તમારી માંદી ગાયો હશે, ચોકલેટ ચૂસે એવી હશે, એને પ્રતિનિધિત્વ આપી રાખવાનું.
હમ.
સરકારે અને ચૂંટણી પંચે રાજકીય પ્રેશરમાં આવી અને મન ફાવે એવો એસી ઓફિસમાં બેઠે બેઠા બનાવેલો સર્વે રિપોર્ટ માન્ય કરી લીધો.
હા.
કેટલી વાર આરટીઆઈ કરવા છતાં એ રિપોર્ટ પબ્લિશ કરવામાં નથી આવતો, વિધાનસભાના ફ્લોર ઉપર પણ મૂકવામાં નથી આવતો.
ઘણી જગ્યાએ પાટીદાર હોદ્દેદારો છે. આટલું બધું પાટીદાર સમાજ પાસે હોવા છતાં તમે એવું કઈ રીતે કહી શકો કે પાટીદારોનો રાજકીય રકાસ?
અને રાજનીતિમાં રાજનીતિની ભાષાથી જ બીવડાવાય, રાજનીતિની ભાષાથી જ માંગ કરાય.
હા.
બોર્ડર ઉપર યુદ્ધ ચાલતું હોય ત્યારે મીડિયામાં નિવેદન આપીને યુદ્ધ ના લડે.
કે હાર્દિક લઈ ગયો અને અમે રહી ગયા, એટલે હવે પોતાને ધારાસભ્ય બનવું છે અથવા તો પોતાને કોઈ રાજકીય મહત્વાકાંક્ષા છે એટલા માટે આ બધું થઈ રહ્યું છે.
કે અહીંયા કોઈ બાવા સાધુ થવા આવ્યા નથી. રાજકારણમાં બધાને મહત્વાકાંક્ષા હોય જ છે. હું પ્રયત્ન કરીશ 2029માં પ્રધાનમંત્રી થઈ જાઉં, 29માં ના તો 34માં થઉં, 34માં ના થઉં તો 39માં થઉં, અને છેલ્લે રાષ્ટ્રપતિ થઈને રિટાયર થવાનું.
હા.
દૂધસાગર ડેરીમાં જે પાટીદારોના રાજકીય રકાસ કાઢવાની જે શરૂઆત થઈ, એ શરૂઆતથી ફરીથી આ વાત તાજી થઈ. જેના 8 કેબિનેટ મિનિસ્ટર હતા એની જગ્યાએ આખા આજે કેબિનેટમાં એમની સંખ્યા 0 છે.
હા. હા.
બ્રાહ્મણ સમાજના 8 મિનિસ્ટરો હતા એક સમયે, કેબિનેટમાં એમની સંખ્યા 0 છે. જે પાટીદાર બે રાજકીય પાર્ટીઓમાં ટિકિટ વહેંચતો હતો, મંત્રાલય વહેંચતો હતો, એની જગ્યાએ તો અત્યારે એ ટિકિટ લેવા ફિલ્ડિંગો ભરે છે, મેન્ડેટ લેવા ફિલ્ડિંગો ભરે છે, કોઈ કોંગ્રેસમાં ભરે છે, કોઈ ભાજપમાં ભરે છે, કોઈ આપમાં ભરે છે.
હમ.
તમે ક્યાંય આપવા વાળા તો છો જ નહીં, ખાલી માગવા વાળા રહ્યા છો.
હા.
પાટીદાર સમાજ એ ગુજરાતની રાજનીતિની દિશા અને દશા નક્કી કરતો સમાજ છે.
આગામી વર્ષ 2026માં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આવી રહી છે અને ત્યાર પછી વર્ષ 2027માં ગુજરાત વિધાનસભાની ચૂંટણીઓ છે. ત્યારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં શિક્ષણ અને રોજગારની જેમ રાજકીય રીતે પણ EWS અનામત લાગુ કરવી જોઈએ તેવી વાત પાસ આંદોલનકારી વરુણભાઈ પટેલે વહેતી કરી છે અને ત્યાર પછી ગુજરાતમાં અનેક પ્રકારની ચર્ચાઓ ચાલી રહી છે. હવે ચૂંટણીઓમાં EWS અનામત હોવી જોઈએ તે મુદ્દે ખરેખર આખી વાત શું છે તે વાત રજૂ કરવા માટે અને દરેક પ્રશ્નો મુદ્દે છણાવટ કરવા માટે આજે swaraj media સાથે જોડાયા છે પાટીદાર અગ્રણી અને પાસના આંદોલનકારી વરુણભાઈ પટેલ. વરુણભાઈ, swaraj મીડિયામાં આપનું સ્વાગત છે.
નમસ્કાર.
વરુણભાઈ, મહેસાણામાં દૂધસાગર ડેરીની ચૂંટણી પૂરી થયા પછી આપે એક પોસ્ટ સોશિયલ મીડિયા પર અપલોડ કરી અને એ પોસ્ટ કર્યા પછી આખી આખી હવા ચાલી છે અને એ હવા ચાલી છે એને વધારે બળ પૂરું પાડ્યું છે અલ્પેશ કથિરિયાએ, જે આપના જ એક સાથી છે એવું કહી શકાય. શિક્ષણ અને રોજગારી પછી હવે રાજકીય રીતે પણ EWS એટલે કે 10% આર્થિક અનામત હોવું જોઈએ તેવો વિચાર આપે વહેતો કર્યો, શું કહેવું છે?
જો આજથી 6 એક માસ અગાઉ જ્યારે પાટીદાર આંદોલનકારીઓની ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે 8 મુદ્દા સાથે પ્રેસ કોન્ફરન્સ મેં જ કરી હતી. અલ્પેશભાઈ પણ એ મિટિંગમાં હતા અને તમામ આંદોલનકારીઓ હતા. એ વખતે જે મુખ્ય 8 માંગણીઓ હતી એમાંની જ માંગણી હતી કે ભાગેડુ લગ્ન પ્રથાના કાયદામાં સુધારો આવે એના રજીસ્ટ્રેશનમાં અને સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં EWS લાગુ કરવામાં આવે. આ બે મુખ્ય માંગણી સાથે પૈકી 8 માંગણીઓ સાથે માંગણી કરવામાં આવી હતી. એટલે વાત તો એ વખતે રજૂ કરવામાં આવી હતી પ્રજા સમક્ષ, સરકાર સમક્ષ, મીડિયા સમક્ષ. ફરીથી એ દૂધસાગર ડેરીની ચૂંટણી આવી. દૂધસાગર ડેરીમાં જે પાટીદારોના રાજકીય રકાસ કાઢવાની જે શરૂઆત થઈ, એ શરૂઆતથી ફરીથી આ વાત તાજી થઈ અને મેં ફરીથી એ વાત દોહરાઈ. આ વાત અલ્પેશભાઈ, દિનેશ બામણિયા અને હવે તો એસપીજીના પ્રેસિડેન્ટ લાલજીભાઈ પટેલે પણ આ વાતને સમર્થન આપ્યું છે કે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં EWS હોવું જોઈએ, ન તો બિન અનામત વર્ગ આખો ખોવાઈ જશે. જે રીતે સુપ્રીમ કોર્ટના આદેશનું ખોટું અર્થઘટન કરી અને સુપ્રીમ કોર્ટના આદેશને અડધો ફડધો અમલમાં લાવી અને જે પ્રમાણે ઓબીસી લાગુ કરવામાં આવી છે, સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ઓબીસી અનામત જે 10% હતી તે 27% લાગુ કરવામાં આવી છે, બરોબર છે?
હા હા
એના કારણે થઈ અને ચૂંટણી પંચ દ્વારા અને સરકાર દ્વારા ઓબીસી સમાજને એટલો મોટો અન્યાય થઈ ગયો છે અને બિન અનામત વર્ગને પણ એટલો મોટો અન્યાય થઈ ગયો.
હા હા
હું તમને કહું કે સુપ્રીમ કોર્ટના ગાઈડન્સ પ્રમાણે ઓબીસીના બ્લોક પાડવાના હતા, એનું સર્વે કરવાનું હતું, ઓબીસીમાં પણ કઈ જ્ઞાતિ સૌથી વધારે પછાત છે એના સર્વે કરવાના હતા અને બ્લોક વાઇઝ આઈડેન્ટિફાઈ કરવાનું હતું કે ક્યાં ઓબીસીની જનસંખ્યા વધારે છે અને ત્યાં ઓબીસીનું રિઝર્વેશન, એમાંય જે પેટા જ્ઞાતિ જે સૌથી વધારે પછાત હોય એને રિઝર્વેશન આપવાનું સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન છે.
હા હા હા
સરકારે કહેવા પૂરતું એક ઝવેરી કમિશન બનાવી દીધું.
જી.
હવે તમે કયા સમાજના તો મને ખબર નથી. ઝવેરી કમિશન બનાવ્યું, તમે તમારે ત્યાં કોઈ ઝવેરી કમિશનમાંથી સર્વે કરવા આવ્યું?
હમ.
નહીં આવ્યું હોય. મારે ત્યાં કોઈ ઝવેરી કમિશનમાંથી સર્વે કરવા આવ્યું નથી.
હા
ઝવેરી કમિશને બેઠા બેઠા રિપોર્ટ બનાવી દીધો. ઝવેરી કમિશને રિપોર્ટમાં એવું કીધું કે ભાઈ, ગુજરાતમાં તો બિન અનામત વર્ગ 2% જ છે.
હા
બીજું, સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન પ્રમાણે ઝવેરી કમિશનનો રિપોર્ટ પબ્લિશ કરવાનો હતો, વિધાનસભાના ફ્લોર ઉપર મૂકવાનો હોય, એની ઉપર વાંધા મગાવવાના હોય. ક્યાંય પણ આ પ્રક્રિયાનું પાલન થયું નથી કે કમિશનના સર્વેમાં કોઈને કંઈ વાંધા હોય તો એ વાંધા મગાવવાના.
નથી. હમ.
એ કોઈ પણ પ્રક્રિયાનું પાલન થયું નથી. સરકારે અને ચૂંટણી પંચે રાજકીય પ્રેશરમાં આવી અને મન ફાવે એવો એસી ઓફિસમાં બેઠે બેઠા બનાવેલો સર્વે રિપોર્ટ માન્ય કરી લીધો.
હા
કેટલી વાર આરટીઆઈ કરવા છતાં એ રિપોર્ટ પબ્લિશ કરવામાં નથી આવતો, વિધાનસભાના ફ્લોર ઉપર પણ મૂકવામાં નથી આવતો અને અણઘડ રીતે જે ઓબીસી લાગુ કરી દીધી છે, ઓબીસી અનામત, એટલે આનાથી તો આવનારા દિવસોમાં તમે જુઓ, એસસી નું રિઝર્વેશન છે, એસટી નું રિઝર્વેશન છે, ઓબીસી નું રિઝર્વેશન.
હા
તો જેવી રીતે સરકારે ઓબીસી અનામત લાગુ કરી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં, એવી જ રીતે સિમ્પલ સ્ટ્રેટેજીથી EWS પણ લાગુ કરી દે, EBC પણ લાગુ કરી દે,
હા જી. હા.
બરોબર?
આપે એવું કહ્યું, આપે એવું કીધું કે રણજીતભાઈ પટેલ છે કે પાટીદારોનો રાજકીય રકાસ, એવું આપણે કીધું ને?
સરકાર જ્યારે તમામ સમાજને પ્રતિનિધિત્વ આપી રહી છે, ન્યાય આપી રહી છે.
હા,
આનંદીબેન પટેલ સીએમ હતા ત્યારે ભાજપ કોંગ્રેસ બંને પક્ષના મળીને 47 એમએલએ પાટીદાર સમાજમાંથી આવતા હતા. ત્યાર પછી પાટીદાર અનામત આંદોલન શરૂ થયું. મુખ્ય ચહેરો હાર્દિક પટેલ હતા, બરાબર? અત્યારે ખુદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પાટીદાર સમુદાયમાંથી આવે છે, અનેક મંત્રીઓ પાટીદાર સમુદાયમાંથી આવે છે, અનેક ધારાસભ્યો પાટીદાર સમુદાયમાંથી આવે છે, તાલુકા જિલ્લા પંચાયતોના પ્રમુખ હોય કે કોઈ સમિતિના ચેરમેન હોય કે પછી શહેરી કક્ષાએ વાત કરીએ તો મ્યુનિસિપલ કોર્પોરેશનના મેયર હોય, ડેપ્યુટી મેયર હોય કે અન્ય હોદ્દેદારો હોય, ઘણી જગ્યાએ પાટીદાર હોદ્દેદારો છે. આટલું બધું પાટીદાર સમાજ પાસે હોવા છતાં તમે એવું કઈ રીતે કહી શકો કે પાટીદારોનો રાજકીય રકાસ? કયા બેઝ પર?
હું એ જ વાત ઉપર આવું છું. તમે બહુ જ સારો પ્રશ્ન કર્યો. હું તમને થોડો ગુજરાતના ભૂતકાળના ઇતિહાસમાં લઈ જઈશ.
જી.
હું બે સમાજની વાત કરીશ, બ્રાહ્મણ સમાજ અને ઠાકોર ક્ષત્રિય સમાજ.
જી.
એક સમય એવો હતો કે ગુજરાતમાં મુખ્યમંત્રી બ્રાહ્મણ હતા, 8-8 કેબિનેટ મિનિસ્ટરો બ્રાહ્મણ હતા.
હમ.
એક સમય એવો હતો ગુજરાતમાં કે ઠાકોર મુખ્યમંત્રી હતા, નાયબ મુખ્યમંત્રી ઠાકોર હતા અને 8-8 કેબિનેટ મિનિસ્ટર ઠાકોર. એની જગ્યાએ અત્યારે ગુજરાતની રાજનીતિમાં એમની દશા ક્યાં છે?
હા.
ક્યાંય તમને ગુજરાતની રાજનીતિમાં મિનિસ્ટ્રીમાં એકેય જગ્યાએ એકેય બ્રાહ્મણનું બોર્ડ નહીં દેખાય.
હા.
ઠાકોર સમાજમાં તમે જઈને જુઓ તો કેબિનેટમાં એક પણ માણસ ઠાકોર નથી.
હમ.
જેના 8 કેબિનેટ મિનિસ્ટર હતા એની જગ્યાએ આખા આજે કેબિનેટમાં એમની સંખ્યા 0 છે.
હા. હા.
બ્રાહ્મણ સમાજના 8 મિનિસ્ટરો હતા એક સમયે, કેબિનેટમાં એમની સંખ્યા 0 છે.
હા.
આ જ સ્થિતિ પાટીદાર સમાજની થવા જઈ રહી છે.
હા.
અમે આ એડવાન્સમાં જાગ્યા છીએ ને તે ઇતિહાસ એવું કહેશે કે પટેલિયા ખાલી અમે વાતો કરશું કે એકવાર એવું હતું કે આપણે 5 મિનિસ્ટર હતા, 6 મિનિસ્ટર હતા, એકે હશે નહીં, ક્યાંયથી બધેથી પાટિયા જતા રહેશે, કારણ કે નીચેથી તળિયું સાફ થઈ જશે.
હા. હમ.
તાલુકા કક્ષાએ કોઈ પટેલ આગેવાન બચશે નહીં, જિલ્લા કક્ષાએ બચશે નહીં, ગામમાં બચશે નહીં. તમે ઇવન દૂધસાગર ડેરીની વાત કરો તો મહેસાણા જિલ્લો એ પૂરેપૂરો જિલ્લો પાટીદાર અને ઠાકોર સમાજનો જિલ્લો.
હા.
બરોબર છે. આખે આખી મહેસાણા જિલ્લાની વાત કરો તો જનસંખ્યા, મતની દ્રષ્ટિએ, ધંધાની દ્રષ્ટિએ, રાજકીય દ્રષ્ટિએ, સામાજિક દ્રષ્ટિએ આખે આખો જિલ્લો પાટીદાર અને ઠાકોરનો. બે સમાજને શું કરવામાં આવ્યું? દૂધસાગર ડેરીમાં લોલીપોપ પકડાઈ દીધી. આ એક શરૂઆત છે, આ ટેસ્ટર અડાડ્યું કે પટેલને ઠાકોરનું રિએક્શન શું આવે. બરોબર છે. આમાં કઈ રિએક્શન ના આવ્યું, સ્વીકારી લીધું તો કઈ નહીં, તમારી માદી ગાયો હશે, ચોકલેટ ચૂસે એવી હશે, એને પ્રતિનિધિત્વ આપી રાખવાનું. જે ગ્રાઉન્ડ ઝીરોનો મજબૂત આગેવાન છે એને ખતમ કરી રાખવાનું. બહુ બહુ સિમ્પલ સ્ટ્રેટેજીથી ગુજરાતની રાજનીતિક પાર્ટીઓની તમે વાત કરો તો ગુજરાતની રાજનીતિક પાર્ટીઓમાં ક્યાં પાટીદાર ક્યાંય બચ્યો છે? પાટીદાર તો યાચક બનીને બેઠો છે. જે પાટીદાર બે રાજકીય પાર્ટીઓમાં ટિકિટ વહેંચતો હતો, મંત્રાલય વહેંચતો હતો, એની જગ્યાએ તો અત્યારે એ ટિકિટ લેવા ફિલ્ડિંગો ભરે છે, મેન્ડેટ લેવા ફિલ્ડિંગો ભરે છે, કોઈ કોંગ્રેસમાં ભરે છે, કોઈ ભાજપમાં ભરે છે, કોઈ આપમાં ભરે છે. તમે ક્યાંય આપવા વાળા તો છો જ નહીં, ખાલી માગવા વાળા રહ્યા છો. પાટીદાર સમાજ એ ગુજરાતની રાજનીતિની દિશા અને દશા નક્કી કરતો સમાજ છે. એની જગ્યાએ તમે યાચક બનીને બેઠા તો રોજ મેન્ડેટ લેવા, કોક દાડો ટિકિટનું મેન્ડેટ લેવું છે, વિધાનસભાનું લેવું છે, જિલ્લાનું લેવું છે, તાલુકાનું લેવું છે. હું એ જ કહું છું કે આજે તો યાચક છો, તમને લાઈનમાં બેહવા દે છે. હવે જો તમે તમારું રાજકીય અસ્તિત્વ નહીં બચાવો, સંગઠિત નહીં થાઓ, સંવેદનશીલ નહીં થાઓ, બુદ્ધિનો ઉપયોગ નહીં કરો, તો આવનારા દિવસોમાં એવું હશે કે તમને આ મેન્ડેટને ટિકિટ લેવાની લાઈનમાં નહીં બેહવા દે, ત્યાંથી કાઢી મૂકશે. એ દશા ના આવે સમાજની અને સમાજનું સંપૂર્ણપણે રાજકીય પતન ના થઈ જાય એની અમે આગમચેતીના ભાગરૂપે ચિંતા કરી છે. અને આ ખાલી પાટીદાર સમાજની વાત નથી, જે બ્રાહ્મણ સમાજ સંપૂર્ણ રીતે રાજકીય રીતે ખતમ થઈ ગયો છે, જે ઠાકોર સમાજ સંપૂર્ણ રાજકીય રીતે ખતમ થઈ ગયો છે. ઇવન બિન અનામત વર્ગની જ ખાલી વાત કરીએ તો પટેલ નું ભવિષ્ય બ્રાહ્મણ જેવું થઈ રહ્યું છે. બ્રાહ્મણોની આ દિશા આવી છે. મોટા ભાગે જુઓ તો ક્ષત્રિય સમાજની પણ આ જ પરિસ્થિતિ છે. ક્ષત્રિય સમાજને પણ ક્યાંય રાજનીતિમાં રહેવા નહીં દીધો. એટલે અમે તો બિન અનામત વર્ગમાં આવતી 50 કરતા પણ વધારે જ્ઞાતિઓનું રાજકીય પ્રતિનિધિત્વ જળવાયેલું રહે. અને ક્યાં મોટી માંગણી કરી છે ભાઈ? 10% માગી હતી, 10% એમને પ્રતિનિધિત્વ આપો બિચારાને.
ક્યાંક બ્રાહ્મણને ક્ષત્રિયને ટિકિટ મળે ઈબીસી હશે તો. અમે ઈબીસી શિક્ષણ અને રોજગારમાં લાયા તો ક્ષત્રિયના દીકરાને નોકરી મળે છે, સોનીના દીકરાને મળે છે, પટેલના દીકરાને મળે છે, બ્રાહ્મણના દીકરાને મળે છે. તો અમે તો 50 કરતા વધારે ગુજરાતની જ્ઞાતિઓની ચિંતા વ્યક્ત કરી રહ્યા.
વરુણભાઈ, માત્ર પાટીદાર સમાજ નહીં, અન્ય બિન અનામત જ્ઞાતિઓની પણ ચિંતા છે આપને.
હા, હું એ જ કહું છું કે બ્રાહ્મણો ચૂપચાપ બેઠા છે તો એમની પીડા અમે રજૂ કરી, ક્ષત્રિય ચૂપચાપ બેઠા છે એમની પીડા અમે રજૂ કરી.
હા હા. અચ્છા વરુણભાઈ, આપ પણ ભારતીય જનતા પાર્ટીમાં હતા મારા ખ્યાલથી, જો મારો માહિતી દોષ ના હોય
હું અત્યારે હાલે ભારતીય જનતા પાર્ટીમાં છું, ભારતીય જનતા પાર્ટીનો ગુજરાત રાજ્યનો પ્રવક્તા છું.
તો. પછી પાર્ટીમાં તમે રજૂઆત કરો તો પાર્ટી પર કશું ઉપજતું નથી એવું છે? કેમ તમારે આંદોલનની વાત કરવાની જરૂર પડે છે?
જો પાર્ટીની વાત કરીએ તો નિર્ણય સરકાર લેતી હોય છે. મેં તો સન્માનીય તમામ મંત્રીઓને મળીને રજૂઆત કરી છે અને આખે આખું જે અમારું ડેલિગેશન છે એને લઈને રજૂઆત કરી છે. ઇવન મંત્રીશ્રીઓની, મુખ્યમંત્રીશ્રીની સૂચના પ્રમાણે સેક્રેટરી સાથે પણ 2-2 કલાકની મંત્રણા કરી છે કે અમારી આ માંગણી છે અને માંગણીઓ તમામ રીતે સમજાવવામાં પણ આવી છે. પણ લોકશાહીમાં હંમેશા જ્યારે તમે સામાજિક આગેવાન તરીકે વાત કરતા હોય, હું જે વાત કરું છું એ પાટીદાર સમાજના એક સામાજિક આગેવાન તરીકે વાત કરું છું.
હા હા
મેં તો પાર્ટીમાં ઓપન કીધું, મારે મારા SMS કે લેટરો પબ્લિશ કરવાનો હજુ સમય નથી, બરોબર છે?
જી.
SMS લેટરો બધું જ બહુ પર્ટિક્યુલર રીતે હું એડવાન્સ ચાલુ છું અને એડવાન્સ ચાલ્યા પછી જ્યારે સમાજની કોઈ વાત સ્વીકારવામાં નથી આવતી તો હું જાહેરમાં બોલું છું. હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર છું, ભાજપને જીતાડવા મહેનત કરી છે, મહેનત કરું છું. એનો મતલબ એ નથી કે મારા સમાજ ઉપર કે મારી જોડે અન્યાય થાય તો ભાજપના કાર્યકર બનો એટલે બંગડીઓ પહેરી લેવાની.
હા હા.
અને કોઈ કાર્યકર એવું સમજતો હોય તો એમને મુબારક, એમને બંગડીઓ પહેરી લીધી હોય તો. હું પાર્ટીનો કાર્યકર છું પણ બંગડી પહેરેલો કાર્યકર નથી.
અચ્છા વરુણભાઈ, એક સવાલ એ છે કે જ્યારે અનામત આંદોલન થયું 2015માં પછી 2017માં ગુજરાત વિધાનસભાની ચૂંટણી આવી, એટલે ભારતીય જનતા પાર્ટી ડબલ ડિજિટમાં આવી ગઈ એવું કહીએ તો ખોટું નથી કાંઈ, બરાબર છે? હવે જેવી રીતે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની ચૂંટણીમાં 10% આર્થિક રીતે નબળા વર્ગોને આરક્ષણ મળે તેવી તમારી એક સીધી લીટીની માંગણી છે, બરાબર? મારો પહેલો સવાલ એ છે કે જ્યારે તમે ભૂતકાળમાં હાર્દિક પટેલ, અલ્પેશભાઈ, તમે પોતે, રેશમાબેન, ઘણા બધા નેતાઓ આપની સાથે હતા, આંદોલનકારીઓ, ત્યારે આ વાત તમારા આ મુદ્દો જે તમારે એજન્ડામાં નતો, તમારી વિચારણા હેઠળ હતો કે નતો? મારો પહેલો સવાલ. અને બીજો સવાલ એ છે કે આજકાલની યુવા પેઢી સામાન્ય રીતે મોબાઈલ ફોન કે સોશિયલ મીડિયા એડિક્ટ હોય છે, એટલે કે એને સોશિયલ મીડિયાનું એક પ્રકારે વળગણ હોય છે અને સોશિયલ મીડિયા ઉપર અવારનવાર ઘણી બધી વેબ સિરીઝ જોવા મળતી હોય છે, બરાબર છે? તો દરેક વેબ સિરીઝમાં એક નવી નવી સિઝન આવે, તો ચૂંટણી આવે ત્યારે જ પાટીદાર આંદોલનની નવી સિઝનની વેબ સિરીઝ શરૂ થાય છે એવું સાંભળવા મળે છે. આ બંને સવાલોના જવાબ આપ આપો.
જો પહેલી વસ્તુ, સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં EWS માંગવાનો મુદ્દો અમારો 2016 પહેલા કોઈ પણ રીતે નહોતો. આ તો જ્યારે હમણાં સરકારે અને ચૂંટણી પંચે સુપ્રીમ કોર્ટનો સહારો લઈ અને સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં જે 10% ઓબીસી અનામત ચાલતી હતી એને 27% લાગુ કરી દીધી છે. તો ત્યારે અમને એવું લાગ્યું કે બિન અનામત વર્ગનું પણ પ્રતિનિધિત્વ જો સરકાર 10%ની ઓબીસી 27% લાગુ કરી શકતી હોય તો એવી જ રીતે EWS પણ લાગુ કરી શકે છે. એટલે અમે આ માંગણી બુલંદ કરી અને આ માંગ સરકાર સુધી, સમાજ સુધી પહોંચાડી.
ઓકે. હમ.
અને બીજી વાત કે તમે કહો છો કે ચૂંટણી આવે ત્યારે માંગ બુલંદ થાય છે. આ માંગ 6 મહિનાથી બુલંદ છે, બરોબર છે.
હા. હા.
પણ ચૂંટણી આવે ત્યારે મીડિયા, પ્રજા અને અમે બધા પેરેલલ જોડે એક્ટિવ થઈએ.
હમ.
અને બીજી વાત કે લગન હોય તાણે ઢોલ વગાડાય અને લગન હોય ને તાણે ઘોડાને નચાવાય. અને બીજું કે અમે કોઈ મંદિરમાં પૂજા કરી, બાબા સાધુ બની અને લોટ માગવા નથી નીકળ્યા. રાજનીતિ જ કરીએ, ડંકાની ચોટ ઉપર કરીએ અને સમાજનું રાજનીતિક પ્રતિનિધિત્વ માગવા નીકળ્યા કે આ મંદિરનો ઘંટ વગાડી અને લોટ માગવા અમે નથી નીકળ્યા.
એટલે એકદમ એમાં ક્લિયર કટ વાત છે કે રાજનીતિક લડાઈ જ છે, રાજનીતિક રીતે જ લડવાની છે અને રાજનીતિમાં રાજનીતિની ભાષાથી જ બીવડાવાય, રાજનીતિની ભાષાથી જ માંગ કરાય.
હા
બોર્ડર ઉપર યુદ્ધ ચાલતું હોય ત્યારે મીડિયામાં નિવેદન આપીને યુદ્ધ ના લડે અને સભા કરીને યુદ્ધ ના જીતાય.
હા હમ
ત્યાં ગોળીઓ જ મારવી પડે અને ગોળીઓ જ ખાવી પડે.
હા
પણ જ્યારે સામાજિક અને રાજનીતિક લડાઈ હોય ત્યારે સભા કરવી પડે, રેલી કરવી પડે, મીડિયામાં નિવેદન આપવું પડે, સોશિયલ મીડિયામાં નિવેદન આપવું પડે. એ બધા એના રણનીતિના ભાગ છે અને સ્ટેપ બાય સ્ટેપ તમામ રણનીતિનો ઉપયોગ કરવામાં આવશે.
હમ હા
અને રાજનીતિક લડાઈ છે, સામાજિક લડાઈ છે, રાજનીતિક અને સામાજિક રીતે જ લડવામાં આવશે.
હા
એમાં તમતારે અમે સંત મહાત્મા છીએ, ધર્માત્મા છીએ ને અમે ખાલી ધર્મનો ફેલાવો કરવા આવ્યા છીએ, અમારે કંઈ જોતું જ નથી, અમે મોટા મહાત્મા છીએ, એવી કોઈ વાત અમે કરતા જ નથી. અમારી વાત સાચી છે, અમે સાચા હોઈએ કે ના હોઈએ. વરુણ પટેલમાં 1000 દુર્ગુણ હશે, 1000 કમ્પ્લેન હશે, અલ્પેશ કથિરિયામાં 100 દુર્ગુણ હશે, 100 પીડા હશે, પણ એને જે વાત કરી કે 10% EWS લાગુ કરો, તો 10% EWS નો લાભ ગુજરાતની 50 કરતા વધારે આર્થિક રીતે પછાત જ્ઞાતિ અને સમાજો લઈ રહ્યા છે શિક્ષણ અને રોજગારમાં.
હા
અને સ્થાનિક સ્વરાજમાં લાગુ કરીશું તો તમામ લોકો લેશે. અમારી મુખ્ય માંગણી હતી કે ઓનલાઈન ગેમિંગ અને ગેમ્બલિંગ બંધ કરો.
હા
ઓનલાઈન ગેમિંગ અને ગેમ્બલિંગ બંધ થયું તો ખાલી એમાં પટેલનો છોકરાનું દૂષણ નથી અટક્યું, એમાં સોનીનો છોકરો સપડાતો બચ્યો છે ને ક્ષત્રિયનો છોકરો ફસાતો બચ્યો છે, એમાં દલિતનો છોકરો બચ્યો છે, ઓબીસીનો દીકરો બચ્યો છે. એટલે અમે જે ગુજરાતમાં ક્રાંતિ કરીએ છીએ, અમે જે પરિણામ લાવીએ છીએ એ સર્વાંગી ગુજરાતના તમામ સમાજોના વિકાસની વાત.
હમ. વરુણભાઈ, એક સવાલ એવો છે કે જ્યારે 2017માં ચૂંટણી આવી અને એની પહેલા 15માં જ્યારે આનંદીબેન સીએમ હતા ત્યારે આંદોલન થયું હતું અને એનો મુખ્ય ચહેરો એટલે કે હાર્દિક પટેલ, જેઓ અત્યારે વિરમગામના એમએલએ છે. હાર્દિકભાઈ પેલા આંદોલન કર્યું, અનામતની માંગણી કરી અને પછી તેઓ વાયા કોંગ્રેસ થઈને અત્યારે ભાજપમાં સેટ થઈ ગયા છે, બરાબર? તો આ આંદોલન પાછળ ક્યાંક એવી ચર્ચા ચાલે છે કે હાર્દિક લઈ ગયો અને અમે રહી ગયા, એટલે હવે પોતાને ધારાસભ્ય બનવું છે અથવા તો પોતાને કોઈ રાજકીય મહત્વાકાંક્ષા છે એટલા માટે આ બધું થઈ રહ્યું છે, શું કહેશો?
જો રાજકારણ, મેં તમને પહેલા કીધું કે અહીંયા કોઈ બાવા સાધુ થવા આવ્યા નથી. રાજકારણમાં બધાને મહત્વાકાંક્ષા હોય જ છે અને મહત્વાકાંક્ષા હોવી જ જોઈએ.
જી જી
મહત્વાકાંક્ષા વગરનો માણસ એ લાશ કહેવાય, નપુંસક કહેવાય.
એટલે મહત્વાકાંક્ષા હોય જ. હું 2029માં લોકસભાની ચૂંટણી આવશે, હું પ્રયત્ન કરીશ 2029માં પ્રધાનમંત્રી થઈ જાઉં, 29માં ના તો 34 થઉં, 34 ના થઉં તો 39 થઉં, અને છેલ્લે રાષ્ટ્રપતિ થઈને રિટાયર્ડ થવાનું. એ મહત્વાકાંક્ષા હોય જ રાજનીતિમાં.
<laughs>
એ કઈ નપુંસક લોકો થોડા ભેગા થયા.
હા
એટલે મહત્વાકાંક્ષા રાજનીતિમાં હોય જ, અને મહત્વાકાંક્ષા બધાની પૂરી થઈ, જેને જેને પૂરી થઈ હોય એને અભિનંદન. એમાં અમને કોઈ પીડા નથી.
હા.
પટેલનો દીકરો ધારાસભ્ય થયો કે મિનિસ્ટર થયો તો અમે તો પાટીદારના હિત માટે તો આંદોલન કર્યું હતું ને એમાં અમારો જ કોઈ સાથી ક્યાંક સફળ થયો હોય તો એનો આનંદ છે. સમય આવતા ગુજરાતની રાજનીતિના અને ગુજરાતના માલિક બનવા સત્તાના નીકળ્યા, કઈ ગુલામી કરવા નહીં નીકળ્યા. એટલે કોઈ એવી છીછરી વાત કે વાત કરતા હોય તો એને બહુ ખુલ્લેઆમ જવાબ છે.
અચ્છા વરુણભાઈ, હવે આગામી સમયમાં શું રણનીતિ રહેશે?
મર્દાનગીથી સમાજ માટે લડીએ છીએ. મર્દાનગીથી રાજનીતિમાં જે મેળવવાનું જે સમય આવે, તકદીરમાં હશે તો મેળવશે બધા.
જી, આગામી સમયમાં શું છે રણનીતિ આ તમારા આંદોલનને લઈને સ્થાનિક સ્વરાજ્યમાં 10% EWS?
જોઈશું. અમને વિશ્વાસ છે કે સરકાર અને ચૂંટણી પંચ માંગ પૂરી કરશે, અને સરકાર અને ચૂંટણી પંચ માંગ પૂરી ના કરે તો અમારો બાયોડેટા આખું ગુજરાત જાણે જ છે. અમારું માન્યું નહીં એ કોઈને અમે હા લઈને હુવા નહીં દેતા. જનજાગૃતિના કાર્યક્રમો કરીશું, રેલી કરીશું, સભા કરીશું અને સરકારને વધારે બુલંદ અવાજ સંભળાય એવો અવાજ રજૂ કરીશું. અને જ્યાં સુધી વાત માનશે નહીં ત્યાં સુધી હા લઈને અમે નહીં હુઈએ અને કોઈને હુવાય નહીં દઈએ.
ઠીક છે, ઠીક છે. દર્શક મિત્રો, આ હતા વરુણભાઈ પટેલ કે જેઓ 10% EWS અનામતને લઈને ફરી એક વખત ચર્ચામાં આવ્યા છે અને આંદોલનના મૂળમાં છે, અને એમણે એવો કોલ આપ્યો છે કે જ્યાં સુધી અમારી વાતને માનવામાં નહીં આવે ત્યાં સુધી અમે હા હલાઈને બેહવાના નથી અને બીજા કોઈને બેહવા દેવાના નથી. જોઈએ હવે ભવિષ્યમાં શું થાય. ફરી પાછા અવારનવાર મળતા રહીશું. વરુણભાઈ, swaraj media સાથે જોડાયા બદલ આપનો આભાર. દર્શક મિત્રો, આપનો પણ આભાર.
ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.